પહેલા પિતાનું રાજીનામું, ત્યારબાદ પુત્રનો લોકસભા ઉમેદવારીમાંથી નામ પાછું ખેંચવાનો નિર્ણય અને કારણ પિતાની નાદુરસ્ત તબિયત. ઉપર છલ્લી નજરે તો ઘણું સાફ દેખાય છે, પરંતુ આ તો રાજકારણ છે સાહેબ, તો ચર્ચા, તર્ક વિતર્ક બધું જ વહેતું થવાનું. વાત છે અમદાવાદ પૂર્વના Rohan Guptaની કે જેમણે ઉમેદવારી પાછી ખેંચી છે, જેને લઈને આ નિર્ણય પાછળની કહાની શું હોઈ શકે તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Loksabha નજીક આવી રહી છે, ઉમેદવારોના નામ જાહેર પણ થઈ ગયા છે અને જાહેર થઈ ગયા પછી પણ ઉમેદવારી પાછી ખેંચવી પડે એટલે રાજકારણમાં ભડકો તો થવાનો. કોંગ્રેસમાં પલટો તો ચરમસીમાએ છે જ છે, પણ હવે કોંગ્રેસમાં પરિવારનો આંતરિક મતભેદ પણ ક્યાંક ને ક્યાંક ઉડીને આંખે વળગી રહ્યો છે. પહેલા પિતા Raj Guptaનું કોંગ્રેસમાંથી રાજીનામું પડ્યું, જેમાં લખ્યું, હું Rajkumar Gupta છેલ્લા 40 વર્ષથી પાર્ટીના વિવિધ પદ પર નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવી રહ્યો છું. વર્તમાનમાં મારી નાદુરસ્ત તબિયતના કારણે હું congress પક્ષમાંથી રાજીનામું આપું છું. હજી તો આ સમાચાર વહેતા થાય તે પહેલા જ તેમના પુત્ર કોંગ્રેસના અમદાવાદ પૂર્વ સીટના લોકસભા ઉમેદવાર Rohan Guptaએ ટ્વીટ કરી ઉમેદવારી પાછી ખેંચી અને નવા જે કોઈ ઉમેદવાર હશે તેને સપોર્ટ કરવાની વાત કરી, જેમાં Rohan Guptaએ ચૂંટણી લડવાની ના પાડી, કારણ આપ્યું પિતા હોસ્પિટલમાં ભરતી હોવાનું. ત્યારે આ રાજીનામા પાછળની એક કહાની એવી પણ છે કે પિતા raj gupta છેલ્લા 40 વર્ષથી કોંગ્રેસમાં હતા અને છેલ્લા 2 વર્ષથી તેઓ સામાજિક ક્ષેત્રે કોંગ્રેસની કામગીરી પણ આગળ ધપાવી રહ્યા હતા. માટે તેમની પ્રબળ ઈચ્છા પણ હતી કે તેમને ટિકિટ મળે, પણ તેમના અરમાનો પર પાણી ફરી વળ્યું અને ટિકિટ મળી તેમના પુત્ર Rohan Guptaને. છેવટે ટિકિટ મળી તો પરિવારમાં જ, તેમ છતાં એવું બની શકે કે પરિવારમાં અંદરો અંદર મતભેદ થયા હોય, જેને લઈને પહેલા પિતાએ રાજીનામું આપ્યું અને ત્યારબાદ Rohan Guptaએ રાજીનામું આપ્યું. બીજી બાજુ એવી પણ એક કહાની છે કે કોંગ્રેસના Rohan Guptaના ભાજપના ઘણા મોટા માથાઓ સાથે સંબંધ પણ છે અને તેમના બિઝનેસના તાંતણા પણ એ જ સંબંધોના ઠેકે જોડાયેલા છે. સાથે જ વિવાદોમાં પણ Rohan Gupta એટલા જ ઘેરાયેલા છે. કોંગ્રેસના શીર્ષ નેતૃત્વને લઈને કોઈક વિવાદ હોય, ભારતીય પાર્ટી સાથે બેઠક ઉઠક હોય કે પછી ભાજપના દિગ્ગજ નેતાઓ સાથેનો ગરોબો હોય, વિવાદના ચોપડે Rohan Guptaનું નામ તો ચોપડે ચડ્યું જ છે અને એ તેમનો ભૂતકાળ કહે છે. પણ આ બધાની વચ્ચે Rohan Guptaએ રાજીનામું આપવું જ હતું. પપ્પાની તબિયત બગડેલી જ હતી તો અચાનક તો ન બગડે, અને કદાચ અચાનક બગડે તો પણ આટલો મોટો લોકસભા ચૂંટણી ન લડવાનો નિર્ણય અચાનક લઈ લેવો તે સીધી રીતે ગળે ઉતરી શકે તેવી વાત તો નથી જ. હજી તો 2-4 દિવસ પહેલા જ રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની તમામ જવાબદારીઓ તેમણે નિભાવી. સતત રાહુલ ગાંધીની સાથે પણ તેઓ જોવા મળ્યા ને હવે આ રાજીનામું અને નવા આવનારા ઉમેદવારોને સપોર્ટ કરવાની વાત, પણ રોહનભાઈ, તમે આટલા સમયથી રાજકારણમાં છો તો એટલી તો ખબર હોય જ કે આપણે ભાજપમાંથી એક જતું હોય ને તો એની ઉપર ચડી બેસતા હોઈએ, ત્યારે ખબર જ હશે કે પાર્ટીની હાલત શું થાય. ત્યારે આ નિર્ણયથી તમે ખુદ ન માત્ર તમારી Congress પાર્ટી પરંતુ પાર્ટીના નેતૃત્વને પણ શંકામાં મૂકી દીધી છે અને આવા જ નેતાઓને કારણે ક્યાંક ને ક્યાંક Congress બેકફૂટ પર હોય છે. ખેર, નિવેદનો આવશે, અટકળોને ઇગ્નોર કરાશે, પિતાની તબિયતનું બહાનું પણ બનાવાશે, પણ આ બધાની વચ્ચે તમારા પર સવાલો તો ઊભા થશે જ કે ભાજપ સાથેના તમારા સંબંધો ક્યાંક કામ કરી ગયા. અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.